લોકશાહીના મહાપર્વ સમાન આણંદ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે ગતરોજ યોજાયેલ મતદાન પ્રક્રિયામાં ચોસઠ પોઈન્ટ નેવું ટકા મતદાન નોંધાયું હતું. વિવિધ મતદાન મથકો ખાતેથી ઇવીએમ તથા વિવિપેટ સીલ બંધ હાલતમાં મોડી રાત્રે સ્ટ્રોંગ રૂમ સુધી લઈ જવામાં આવ્યા હતા અને સઘન સુરક્ષા વચ્ચે તમામ ઈવીએમને સ્ટ્રોંગ રૂમમાં મૂકી રાજકીય પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સીલ મારી દેવામાં આવ્યું હતું. આ લોકસભાની સામાન્ય ચૂંટણી માટે ગતરોજ યોજાયેલ મતદાન પ્રક્રિયામાં કાળઝાળ ગરમી વચ્ચે મતદારોએ મતદાન માટે ઉત્સાહ દાખવતા સાંજના છ કલાક સુધીમાં જિલ્લામાં સરેરાશ ચોસઠ પોઈન્ટ નેવું ટકા મતદાન નોંધાયું હતું. સાંજે મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જિલ્લાના વિવિધ મતદાન મથકો ખાતેથી ચૂંટણી અધિકારીઓની ઉપસ્થિતિમાં ઇવીએમ તથા વિવિપેટ મશીનોને સીલબંધ હાલતમાં મુખ્ય કચેરી ખાતે લાવ્યા બાદ મોડી રાત્રે સઘન સુરક્ષા વચ્ચે આણંદ પાસેના વલ્લભ વિદ્યાનગરની નલિની અરવિંદ એન્ડ ટીવી પટેલ આર્ટ્સ કોલેજ ખાતેના સ્ટ્રોંગ રૂમ ખાતે મૂકી સીલ મારી પોલીસ બંદોબસ્ત કરી દેવાયો હતો. મતગણતરી કેન્દ્રો ખાતે સઘન સુરક્ષા વચ્ચે સીસીટીવી કેમેરા દ્વારા સ્ટ્રોંગ રૂમના મોનિટરિંગ વ્યવસ્થા કરાઈ છે. આગામી તારીખ ચોથી જૂનના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે.